નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના તાજા વરસાદના સમાચાર 13 જુલાઈ 2025 માટે. ચાલો જાણીએ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે અને ક્યાં કેટલું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત માટે અપડેટ જાણીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 121થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ધ્રાંગધ્રામાં 1.97 ઇંચ, પાલીતાણામાં 1.3 ઇંચ અને દાંતીવાડામાં તો 6.3 ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાનના વિભાગના અનુમાન પ્રમાણે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. એલર્ટ વિસ્તારોમાં આપીએ છીએ કે હવામાન વિભાગ દ્વારા કેટલા જિલ્લાઓ માટે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. યલો એલર્ટ અમરેલી, બનાસકાંઠા, મહીસાગર, પાટણ, દાહોદ, નવસારી, ભાવનગર અને વધુ જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ છે અરવલ્લી, છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. એક નજર કરીએ તો અમદાવાદ અને અન્ય મહાનગરોમાં વરસાદ. અમદાવાદમાં આજે ધીમે શરૂઆત બાદ સાંજે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના રિપોર્ટ મુજબ શહેરમાં વીજળી સાથે વરસાદ પડશે અને ગરજવીજ સાથે વાતાવરણમાં તીવ્ર રહેશે, તેમજ ટ્રાફિક અને પાણી ભરાવાના દ્રશ્યો બનાવવાની શક્યતા છે. સાવચેતી અને સલાહની વાત કરીએ તો આજે અને આવનારા દિવસોમાં ભારે વરસાદના લીધે તંત્ર દ્વારા સલાહ આપવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સતર્ક રહેવું, કામકાજ બહુ ના હોય તો બહાર ન નીકળવું, વીજળીના ધાબળા કે પોળ ઓપન વાયરથી દૂર રહેવું અને ખાસ કરીને મચ્છીમાર મિત્રો માટે દરિયો અલંધવ પાર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આજના વરસાદના સમાચાર માટે એટલું જ. આવા હવામાન અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. સાવચેત રહો અને સાવધાન રહો. ધન્યવાદ. આજનો વીડિયો અહીંયા સમાપ્ત થાય છે.